તો અમદાવાદમાં દિન પ્રતિદિન અકસ્માતનું પ્રમાણ વધી રહ્યું છે, તેવામાં ખાસ દેશના ભવિષ્ય એવા બાળકો શાળાએ જાય છે ત્યારે તેમને લેવા જતા વાલીઓ ટુ વ્હીલર લઈને જતા હોય છે અને વગર હેલ્મેટના લીધે ઘણીવાર અકસ્માતો સર્જાતા હોય છે. એવામાં અમદાવાદ ટ્રાફિક પોલીસ અને DCP Safin Hasan દ્વારા ખૂબ ઉમદા અને સુરક્ષા પૂરો પાડતો નવતર પ્રયોગ કરાયો છે. બાળકોમાં નાનપણથી જ ટુ વ્હીલર ચલાવતા હેલ્મેટ પહેરવું જોઈએ તેવી જાગૃતિ આવે અને સેફટી રહે તે માટે હેલ્મેટ સંસ્કારનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. જન્મથી લઈ મૃત્યુ સુધી 16 સંસ્કાર હોય છે અને 17મો સંસ્કાર એ હેલ્મેટ સંસ્કાર થીમ મુજબ ટ્રાફિક પોલીસ દ્વારા અકસ્માત સેફટી કાર્યક્રમ રાખવામાં આવ્યો. અમદાવાદમાં 62% અકસ્માત ટુ વ્હીલરથી થયાના આંકડા સામે આવતા આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આવનારા 2 સપ્તાહ સુધી આ ટ્રાફિક અવેરનેસ હેલ્મેટ સંસ્કારમાં 7000 જેટલા હેલ્મેટ બાળકો અને વાલીઓને આપવામાં આવશે.
વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાની સાથે સ્કૂલે જઈ રહ્યા છે, એમને જ જો અત્યારથી હેલ્મેટ બાબતે જાગૃતતા લાવવામાં આવે તો ભવિષ્યની અંદર એમને હેલ્મેટ પહેરવાની આદત કેળવાય અને સાથે સાથે માતા પિતા પણ પોતાના બાળકને હેલ્મેટ પહેરવા માટે હેલ્મેટ પહેરતા થાય. આ અભિગમને ધ્યાનમાં રાખી અને અમદાવાદ શહેર ટ્રાફિક પૂર્વ ઝોન દ્વારા વિવિધ ઔદ્યોગિક એકમોનો સંપર્ક કરવામાં આવેલો, જેમાંથી Vatva GIDC, Naroda GIDC, Kathwada GIDC, Chirpal industry, Zydus group તેમજ અન્ય ઔદ્યોગિક એકમો દ્વારા એવી તત્પરતા બતાવવામાં આવી કે અમે આમાં રેડી છે અને એ જ ઇન્ડસ્ટ્રી વન હેલ્મેટના મોટો સાથે આ લોકોએ હેલ્મેટ જે છે એ સ્પોન્સર કર્યા અને આજથી લઈને આગામી 2 અઠવાડિયા સુધી અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ શહેરના અલગ અલગ સ્કૂલ ઝોન્સમાં ઊભી રહી અને જે પણ વિદ્યાર્થીઓ પોતાના માતા પિતાની સાથે ટુ વ્હીલર પર આવે છે એમને હેલ્મેટ પહેરાવવામાં આવશે. આપણી ભારતીય સંસ્કૃતિમાં 16 સંસ્કાર તો છે, પરંતુ એ 16 સંસ્કારને ચરિતાર્થ કરવા માટે સુરક્ષા પણ જરૂરી છે અને સુરક્ષા માટેનો આ 17મો સંસ્કાર એટલે હેલ્મેટ સંસ્કાર જે આ નવી પેઢીને પોલીસ તરફથી આપવામાં આવશે.
અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા એક મહત્વનો અને નિર્ણય સારો કરવામાં આવ્યો છે કે જે અમદાવાદના 7000થી બાળકો છે તેમને ટ્રાફિક ઝુંબેશ એટલે કે હેલ્મેટ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જે શાળાના બાળકો અને વાલીઓ પોતાના જે વાલીઓ છે બાળકોને લઈને સ્કૂલે મૂકવા આવતા જતા હોય ત્યારે ખાસ હેલ્મેટ પહેરે. 62%થી વધુ અકસ્માત જે છે તે અમદાવાદમાં ટુ વ્હીલર્સના થતા હોય છે, ત્યારે ખાસ આવનારા સમયમાં અને ભવિષ્યમાં બાળકો અને વાલીઓ જે હેલ્મેટ પહેરવાનું તેમને નાનપણથી જ જે સંસ્કાર મળે, એટલે કે 16 સંસ્કારમાંના 17મા સંસ્કાર તરીકે ટ્રાફિક પોલીસ દ્વારા મહત્વની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે ને ટ્રાફિક પોલીસ દ્વારા 7000થી વધુ બાળકોને હેલ્મેટ પહેરાવવામાં આવશે અને આવનારા 2 વીક પછી આ જે ટ્રાફિક ઝુંબેશ છે તેને હાથ ધરવામાં આવશે. કેમેરામેન વિજય પરમાર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.